સવારમાં ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા પર આ દયા કરી છે, આપણા પર કૃપા કરી છે કે આપણે જમીન પર પગ મૂકીને ટટ્ટાર ઊભા રહીને પ્રભુની પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે અને આપણી સાથે આપણા વાલાઓ જોડાયેલા છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. આપણી પાસે આ માસમાં બહુ સુંદર વચન છે. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. હા, તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. પ્રભુ પાસે દરેક રસ્તા છે, પ્રભુ પાસે દરેક આયોજન છે અને પ્રભુ આજે પણ, અત્યારે સવારમાં પણ મારા અને તમારા માંગ્યા પહેલા અને આ તમારા અને મારા માંગ્યા કરતા વધારે, વધારે, વધારે અને વધારે આપી શકે એવા ઈશ્વર તમારી અને મારી સાથે છે. તે તમારા અને મારા શોકને આનંદમાં બદલી શકે છે. તે તમારી અને મારી આંખમાંના પડતા આંસુઓને આનંદમાં બદલી શકે છે. યસ, પ્રભુ આજે પણ, હમણાં પણ, અત્યારે પણ મારા અને તમારા વિશે બધું જ જાણે છે અને માટે પ્રભુ કહે છે, વવૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામ આપીશ. પ્રભુની પાસે જઈએ, પ્રભુની સંગતિ કરીએ, પ્રભુની સાથે મુલાકાત કરીએ, આપણા દુઃખને પ્રભુની આગળ રજૂ કરીએ એવા વિશ્વાસ સાથે કે નક્કી તમે જે બધું બોલી રહ્યા છો તમારા પ્રભુ તમારા માટે સાંભળી રહ્યા છે. વિધાઉટ ફેથ, વિશ્વાસ વગર કંઈ કરી શકતા નથી. તમે વિશ્વાસ પણ કરો, પ્રભુ પર ભરોસો પણ રાખો અને પ્રભુની સાથે જોડાયેલા રહો. Hallelujah, praise the lord. નાનામાં નાની જરૂરિયાત પ્રભુ તમારી અને મારી સાંભળે છે. નાનામાં નાની વિનંતી તમારી ને મારી પ્રભુ સાંભળે છે અને નાનામાં નાની જરૂરિયાત પ્રભુ પૂરી પાડે છે. Very small. Hallelujah. આપણે ઘણી વાર બોલીએ છીએ ને, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી, જે બેઝિક હોય, દરેક વ્યક્તિને એની જરૂરિયાત પડે અને તમને અને મને રોજ મળે છે, માંગ્યા વગર મળે છે, સમય પર મળે છે. બાળકો તરીકે મમ્મી સાથે કકડાટ કરી છે, મમ્મી ભૂખ લાગી છે, ખાવાનું કાઢ, ખાવાનું આપ.
પતિ પણ બૂમ પાડતા હોય છે પોતાની પત્નીને, ભાઈ જલ્દી લાવીને, ભૂખ લાગી છે ખાવાનું. પર તમે જાણીને નવાઈ લાગશે, હજી પણ ઘણા બધા એવા લોકો છે જેમને એ ખોરાક નથી મળતો. ઘણા એવા છે જેમને સવારે મળ્યો છે તો સાંજે તેમની પાસે હશે કે કેમ તે તેઓ જાણતા નથી. ખાલી એવા લોકો માટે જ નહીં કે જેઓ ગરીબ છે અથવા એવું કરી શકતા નથી એવા વિસ્તારમાં રહે છે. એવા સેવક અને સેવિકાઓ પણ છે કે જ્યાં એવી જગ્યાઓ પર જઈને સેવા કરે છે જ્યાં એવી પ્રજા છે જ્યાં એમની પાસે એવો કોઈ ધંધો નથી, સમજ નથી, તેમને પોતાને મદદની જરૂર હોય તો આપણને તો તેઓ કેમ ના કરી શકે નહીં? એવા સેવકો પણ છે. પણ પ્રભુ યોગ્ય સમય પૂરું પાડે છે. મેં એક દરિયાઈ વાત કરી હતી નહીં, માછલી સમડીના મોંમાંથી પડી સીધી સેવકના ઘરની બહાર તગારામાં, વાડામાં. મતલબ પ્રભુ તો એના બાળકોને સમય પર આપે જ છે. ગીતશાસ્ત્ર કહે છે, તેમના બાળકો ઊંઘતા હોય તો પણ તેઓ તેમને સારા દાનો આપી જાણે છે. Hallelujah, praise the lord. અને આજે આભારી ભાવ સાથે, આભારી હૃદય સાથે આગળ વધીએ. જરૂરથી ચોક્કસ આપણા જીવનમાં તકલીફો, મુશ્કેલીઓ, જોબમાં પ્રશ્નો, બિઝનેસનો પ્રશ્નો, આર્થિક પ્રશ્નો, પર્સનલ લાઈફમાં પ્રશ્નો, બાળકોમાં, લગ્ન જીવનના કેટલાક એવા કેટલીક એવી બાબતો અને કુટુંબની કેટલીક એવી બાબતો, સામાજિક એવી બાબતો, જે વિસ્તારમાં રહેતા હોય, સોસાયટીમાં રહેતા હોય ત્યાંની તમારી નાની મોટી મુશ્કેલીઓ, બધે ચારે બાજુ તકલીફો, બધું જ છે આજે અલગ અલગ જગ્યાએ અલગ અલગ રૂપમાં. પણ સર્વ જગ્યા પર આપણી પાસે એક પ્રભુ છે, પ્રભુ ઈસુ, જે તમને અને મને બધાને એક સાથે એક સમયે મદદ કરનાર છે, સહાય કરનાર છે, બહાર કરનાર છે, બહાર કાઢનાર છે, મુશ્કેલીઓમાંથી સાજાપણું આપનાર છે.
હાલેલુયા. સીધો ભરોસો તમારો પ્રભુ પર હોવો બહુ જરૂરી છે. અને જો તમે ભરોસો પ્રભુ પર નથી રાખતા તો આગળ જઈને બીજા ઉપર મૂકેલો ભરોસો તમને ડુબાડશે. માટે વિશ્વાસમાં અમીર બનીએ, મજબૂત બનીએ, બળવાન બનીએ અને જુઓ આપણા ઈશ્વર કેવા મહાન પ્રભુ છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમે અમને આ સુંદર તક પૂરી પાડી, તમારું પવિત્ર નામ લેવાના માટે તમે તક આપી, અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. અમારા બિછાના પરથી તમે રાત્રિમાં મીઠી નિંદ્રા આપીને અમને સાજા ભલા તંદુરસ્ત ઉઠાડ્યા. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. ગઈ રાત્રિ દરમિયાન અમારા થાકેલા શરીરોને તમે આરામ આપ્યો અને આજે સવારમાં પણ પ્રભુ અમે આનંદ સાથે તમારી પવિત્ર હાજરીમાં નમી શક્યા છે, માટે તમારો આભાર માનીએ છીએ. દરેક એ લોકો જેઓ આ સંગતમાં જોડાયેલા છે તેઓના પર તમારો હાથ મારી લીધો. દરેક જેઓ આ સંગતમાં છે, વિશ્વાસીઓ છે, દરેકને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. પ્રભુ, આજે સવારમાં હજી તો તેઓ બોલે, તેમના પ્રશ્નો તમારી પાસે લાવે તે પહેલા તેમના જીવનમાં જે જરૂરિયાતો છે તે બધી પૂરી પાડો. જે કંઈ ખોટ છે એ ખોટ તમે ભરી દો પ્રભુ. જે કામો તેમને માટે અશક્ય છે એ બધા કામોને તમે શક્યતામાં બદલી નાખો. અને પ્રભુ, જેઓ અશક્ય બાબતો પર જેમણે વિશ્વાસ રાખ્યો છે કે તમે અમારા માટે બધું કરી શકો એવા ઈશ્વર છો, તો પ્રભુ તમારી દયા, તમારી કૃપા અને તમારી કરુણા તમે અદ્ભુત રીતે થવા દેજો.
જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, બીજાને મોકલી રહ્યા છે, શેર કરી રહ્યા છે, તેઓના પર વિશેષ તમારો આત્મા ઉતારો પ્રભુ, અને તેમની જરૂરિયાતની જાળો આજે ભરપૂરતાથી, ભરપૂર આશીર્વાદોથી ઉભરાઈ જાય, ભરાઈ જાય એવું તમે થવા દો પ્રભુ. જેઓ તમારી આજ્ઞા પાળે છે, તમારો હુકમ માને છે, તમારી ભય, તમારી બીકમાં અને ભયમાં તેઓ રોજ દિવસ પસાર કરી રહ્યા છે, તેઓ પર તમારો વિશેષ પ્રભુ અનુગ્રહ રાખો પ્રભુ. બધા અમારી જેમ જાણે, તમારા પર વિશ્વાસ કરે, તમે ઈશ્વરના એકના એક દીકરા છો, અમારા માટે મધ્યસ્થતા કરો છો, અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય છે એમ પ્રમાણે અત્યારે પણ થવા દો, હમણાં પર થવા દો. તમારું રાજ્ય વહેલું આવો, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. વિશેષ માદાઓને તમારી પાસે લાવે છે, ગમે તે રોગ હોય પ્રભુ, જીવલેણ હોય, સામાન્ય હોય, સાદો હોય, ઘરમાં હોય, હોસ્પિટલમાં હોય, આઈસીયુમાં હોય, બધા સાજા થઈ જાય. માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં જે તે અંગ અફેક્ટેડ છે, ફ્રેક્ચર છે પ્રભુ, એમાં તેઓ સાજા થાય પ્રભુ. એક બેન છે વિદેશની અંદર, જેમની સ્પાઇનલ કોર્ડમાં ક્રેક પડી છે, તેઓ સાજા થાય. એક બેન છે પ્રભુ, જેમને બંને ઘૂંટણીનું ઓપરેશન પ્રભુ કરવામાં આવ્યું છે, તેઓ સાજા થઈ જાય. જેમને હૃદય રોગનો હુમલો થયો છે પ્રભુ, તેઓ પણ સાજા થઈ જાય. જેમનું નાના મોટા મગજનું ઓપરેશન થયું છે, તેઓ પણ પ્રભુ સાજા થઈ જાય. લડાઈ ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો દૂર થાય પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના આશીર્વાદો તમે ખુલ્લા કરો, વિદેશ જઈ શકે પ્રભુ. નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપો પ્રભુ, અને બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ. જેમના ઉંમર ઉંમર લાયક જે વ્યક્તિ છે પ્રભુ, એના હાથમાં ઓપરેશન વગર તેમનું હાડકું જોડાઈ જાય, હાથ કામ કરતો થાય, તેઓના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. એક દીકરીને તમે વામાંથી સાજાપણું આપ્યું છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો પ્રભુ. જે બે બાબતો માંગી છે એમાં સોલાર સિસ્ટમના રસ્તા તમે ખુલ્લા કર્યા છે પ્રભુ. પ્રભુ એ બધું સંપૂર્ણ થાય હવે એવું તમે થવા દેજો પ્રભુ. પાપોની ક્ષમા આપો પ્રભુ, અને વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પણ સાથે રહો. આખો દિવસ ખોરાક, વસ્ત્ર, પાણી આપો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો અને સાંજે આભાર વાંચી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.